Navsari એલસીબી પોલીસે વાંસદા પોલીસ મથકના જુગારના ગુનાના વોન્ટેડ આરોપીને ઝડપી પાડ્યો હતો. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક સુશીલ અગ્રવાલ અને નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક સંજય રાય દ્વારા Navsari જિલ્લાના ગુનાઓમાં નાસતા ફરતા આરોપીઓને પકડી પાડવા Navsari એલસીબી પીઆઈ વીજે જાડેજાને જરૂરી સૂચના અને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. તે અંતર્ગત LCB PI Jadeja, PSI Ahir, PSI Gohil તથા પોલીસ સ્ટાફના માણસોએ સાથે એક ટીમ બનાવી વર્કઆઉટમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ અયાઝ અને કોન્સ્ટેબલ મનોજને બાતમી મળી હતી કે વાંસદા પોલીસ મથકના જુગારના ગુનામાં વોન્ટેડ આરોપી અને વાંસદાના ગાંધીનગર ફળિયામાં રહેતો 30 વર્ષીય વિજય ગોરખ થોંબરે તેના ઘરે આવ્યો છે. તે બાતમીના આધારે એલસીબી પોલીસે આરોપી વિજય થોંબરેને તેના ઘરેથી ઝડપી પાડી ડિટેઇન કાર્યવાહી કરી હતી. તેમજ આગળની કાર્યવાહી માટે આરોપી વિજયને વાંસદા પોલીસ મથકને સોંપતા આગળની વધુ કાર્યવાહી વાંસદા પોલીસે હાથ ધરી છે.